જય ગુરૂદેવ ભગવાન. ટીજે ઓગણચાલીસ વેરાયટી, દવા છાંટવાનું કામ ચાલુ. ઈયળ, થ્રીપ્સ, કથીરી, લીલી મચ્છી અને ઓર્ગેનિક પોટાશ. માંડવી આજે એમ સમજો ને કે સિત્તેર દિવસની આસપાસ થઈ છે અને મૂળા નેવુંથી સો દિવસમાં પાકી જાય, એટલે સારામાં સારા વીસ દિવસ કે મહિનો ગણીને હાલો તમે, મહિના જેવી ઊભી રહી એમ છે. એટલે હવે આ માંડવીમાં પોટાશનો છંટકાવ બહુ સારો રહે. પોટાશમાં આપણે જેયુ પોટાશ બે હજાર ઓર્ગેનિક પોટાશ આવે છે જેયુનું, તે ઈયળ માટે પ્રોક્લેમ જેયુનું અને થ્રિપ્સ કથેરી માટે ફિપ્રોનિલ ચાલીસ ટકા, ઇમિડા ચાલીસ ટકા અને આવડો આ છે નીચેનું જાપાન કંપનીનું. અને ફૂગનાશકમાં એઝોસ્ટ્રોબિન અને ટેબુકોનાઝોલ. આ ચાર આઇટમનો અત્યારે રાઉન્ડ આપણે કમ્પ્લીટ કરાવ્યો છે માંડવીની અંદર. હવે જોઈ કેવું રિઝલ્ટ મળે છે. આના અગાઉ આપણે આમાં બહુ બહુ દેખાતું નથી ઈયળનું, પણ આના જે અગાઉ હું આપણે રાઉન્ડ કરેલો હતો બસંતી વેરાયટીમાં, એમાં થોડોક એટેક વધારે હતો એટલે પ્રોક્લેમ એક્સ્ટ્રા છટવાયું હતું. દવા ખેતરમાં જો કૂણા પાંદડામાં થોડીક ખાતરની ડેફિશિયન્સી દેખાય છે, પણ એ સૂર્યપ્રકાશ નીકળતા અને પાણી આપતા પૂરી થઈ જશે, કારણ કે આપણે ખાતરને એવું આપેલું જ છે આમાં ભેગું ભેગું. આમાંથી આપણે એકાદો છોડ ઉપાડી અને જોવું. તમે જોવો છો માંડવી એક ધારી અને નીચે બેઠેલી જોવા મળે છે તમને. હવે આમાં કેવો ફાલ છે. આ ખેડૂત મિત્રો ટીજી ઓગણચાલીસ મોટા પોપટાની વેરાયટી આવી. હજી એમાં સૂયા પણ ઘણાય છે, માંડવી ઘણી દેખાય છે, ત્રણ છોડ છે.
અને બહુ મોટા પોપટાની વેરાયટી છે, એટલે સુયાની સંખ્યા એ સારી છે, હજી નીચે એ થવાની શક્યતા ખરી છે. અને માંડવીમાંય નાના ગોગડા અને પોપટા છે. એટલે હવે માંડવી જોતાં એવું લાગે છે કે આગળના પોપટા તો પાક ઉપર આવ્યા હોય, દાણા ભરાવદાર થવાની તૈયારીમાં છે. એટલે ધીમે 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 હવે આપણે પોટાશનો છંટકાવ ચાલુ કર્યો છે. પોટાશના છંટકાવથી માંડવી રંગરૂપ અને વજનમાં ભરાવદાર થાય અને ઉતારામાં ભરપૂર રહે. અને બીજું એવું છે કે જે આ નાના કોગળા છે એમાં પણ દાણો નીકળશે ને એ ભરાવદાર અને પરિપક્વ સાથે નીકળશે. માંડવી જોઈ શકો છો તમે, હાવ બેઠા કાટની છે, કારણ કે આપણે આમાં ત્રણ રાઉન્ડ રોકવાના લાગી ગયા હતા ટાઈમ ટુ ટાઈમ, જે તમે જોઈ શકો છો. અને માંડવી રંગરૂપમાંય કંઈ ઘટતું નથી, ફાલમાંય કંઈ ઘટતું નથી. ત્રણ છોડ છે પણ આ હુયા એટલા છે, એક એક ડાળખીમાં હજી બે બે સુયા એમનેમ છે, કે નકલું થયું છે કે એમનેમ છે. આ બાજુના સુયા તો તમે જોઈ જ રહ્યા છો. એટલે જોઈએ હવે આગલા વિડીયોમાં દસ દિવસ પંદર દિવસ પછી આમાં ટ્રાય કરશું. દવાનો છંટકાવ કરે છે, આપણે વાવવા દીધેલું છે ભાગ્યને, અને આપણે એક પોપટો ફોલીને જોઈ લઈ. કાચું છે પણ દાણા તમે જોઈ શકો છો. વેરાયટી બહુ સારી છે અને હજી હાવ કાચું જ છે. અને દાણાની વેરાયટી જુઓ, ખવાય એવી વેરાયટી છે, પણ હજી દસેક દિવસ લાગશે થતા. ચાલો મિત્રો, જય ગુરુદેવ. આગળના વિડીયોમાં ફરીથી મળશું.